આ બાનું લે, બાનું બા તા જોવાનું તારા પર.
આખું જાજુ બી હો, આમું ન જોવાનું.
આમ તા આમ તા જો, તા જો, તા જો બા, તા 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 આમ ને ચેક તા આમ.
ભાઈ એટલે રંગો ભાઈ આગળ ઉપર પડે
અલે બીજા બીજા વાળી
લે સુના અમે ઝાલર દે ઝાલના બે છે.
આવા દે. પૂરી પૂરી
બા આમ રાખ, આમનું આમનું આમનું.
પૂરી દેજા, પૂરી લેતા જા આપણે.
હા બાબા
હા, લોકેટ લગાડો લે. તું ના લગાડતો લે રવિ. હા રવિ, બધા બાપા ના દે.
એ પપ્પા, એ પપ્પા, રોકેટ સામે લગાવો તો ડિલેટ પૂરી કરી. ડિલેટ કાઢો, ડિલેટ કાઢો.
ના લોકેટ
આ ગુડી લઈ લે.
હા ગુડી શું બરકા પાડે નકરી એવું એવું ના કે વિડીયો માં આવે એવું.
ક્યાં કે ના પપ્પા રહેશે.
આખું રે લે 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 ભરાય લે.
પેલા ભરાવ ખરા.
કેમ ભરાવ?
આમાં આમાં આમાં
એટલે એને આમે ના આવે તારે
એ ના જાય કણ વાકું.
બસ હવે.
લોકેટ જગડી
લોકેટ યાર.
ક્યાં લોકેટ.
લોકી હે લોકી, લોકી હે લોકી.
<laughs>
મમ્મી ફોન દેખો છું.
પેલું પેલા પાછા ઓલું કરીને નાખેલું.
આ લાવ આર્યો વાંચો આખો ટેટો જતો રે.
ના
મમ્મી ફોન
ના રે ના.
તું બાર રાખે ને
અવરું જાય બા.
પ્રેશર મારશે.
હા, એના કરતા રોપ ના દાગા રોપીન લે, રોપીન.
રોપો.
આ મેર મેરા ઉપર રોપો ના.
હા, આમ ત્રાસુ રાખજે થોડુંક, એટલે જાય આમ બોર હામું હતા.
આ રહ્યું જો, આ રહ્યું વાંચું વાંચું.
રોપો તો બસ નહીં જાય.
આ રહ્યું.
કે રોપ નહીં જશે.
એટલે રે છે ભયા.
બા પટ્ટી તારા આમાં કશું કામ નહીં. એટલે પણ મેં
રવિ આ બાજુ આય ને.
તું હરગાય ને તાર મતે પછી તાર મતે હું વાંચું કરી નાખવાનું.
ઓ બા.
એટલે બા ઢળી જાય. આગળ તો જવા દે પડા.
મિત્રો, આપણી દાદીને થોડી બીક લાગે છે.
તાર ના હરગાવા. હવે ચલો લઈને આવ્યા શું?
હવે બા ધરી દે હાલ્યા.
બસ બસ, આગળ જતો રે બા.
બા ધરી જાવ.
ગુડી ગયો. હું નથી
આગળ
લે મમ્મી, આ તારો વારો. અમારી લાડકવાઈ મમ્મી.
કોઈ ફોટો જાડે એક આપણ નાખ લેવાનો પેલો વાઘ. ઊભી રે. એક એક.
ટેટમ ટેટમ બોલા.
લેને છે આર્યો મારો વિડીયો તારે. પતી ગયું.
શું એટલે આ હેલ હાલ તો બોલાય પરત.
ક્યાં હાલ્યા?
અલે રાકા લાય બાકસ.
એ અગરબત્તી અગરબત્તી
એ લા રવિ બાકસ.
અલ્યા આ હરગાવો ને.
જો આ એમાં નહીં તેલ, પણ નહીં તેલ,
તેલ હા દિવેટ.
લે અરે બાકા સાથે મારા જોડે હમે દિવેટ.
એ તાતી
હા
ના
આમાં ઘર में દીવેટ લેતા ના.
તેલ. હા
રોકેટ જો હા પણ દીવેટ લેતા હજુ નહીં હરકત
લે ચાલ તો ખોલ તું.
હું તેલ તો છે.
મત. મુકાઈ નહીં કરું.
હા ચાલ રાખ ખાલી. લા લગાડો લગાડો.
એટલે લાવો લગાવ. હા નહીં.
પણ દીવેટ નહીં, દીવેટ તાતી લે આવજે. તાતી નાક દેવતા ને દીવેટ નહીં.
રેકા થોડો કોદા.
શું ફોડો?
એટલે હલાવશું નહીં હરગ્યો.
અને કઈ ઊંચો રાખો પખાલી.
मिर्ची बम फूट रहा है, मिर्ची फूट रहा है,
હવે તું બાકસ સામે હરગાય.
હા ઉતારજે હવે બાપી યાર.
मिर्ची फूट रहा है, फिर रॉकेट फूटेगा।
વાંચું રાખો.
मुझे बीचो ले
વાહ વાહ વાહ.
रोकेट हर गाड़ी रोकेट હજુ પોતું કર્યું.
હા બાપા.
લે પોતું કર્યું જાન કરી
હા
આહા
તારા કરતો પતી જવાની.
ના પોતો પપ્પા જલ્દી. હા લગે લગે રવિ અબ્બા જાય મજા લગી લગી ડેમ ડેમ લાઈટ થોડી જગે જગે વહુ કરે પણ
હા લે હજુ લગાડ હો.
તમે બોલતા નહીં હોય પણ અમદાવાદ. એ પપ્પા તમે નહીં બોલતા હોય પણ અમદાવાદ.
સુના લાગી અગરબત્તી
જા બોલ ને.
ફાડી ફોડી લે. પપ્પા આવા જાવો. ઉલી જ લે રાકા ઉલી છે.
બોલી ગયો રાજા.
ઓળી ગયો રાખો પણ હાથે રહેવાનો.
તમે લાવો.
ઓળી ગયો એનો વિશ્વાસ નહીં રાખવાનો.
કઈ હરગાવાનું અડવાનું નહીં ને.
બોલી ગયું લે.
લે ઓલી એ લે
આ કાલે લગાવ કે પાછું આવી ગયું આપણે ચંપલ.
અને ઓલી
આ ચંપલ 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 દેખાડવા તું.
લગાઈને હાથ ના લાગતો, ભલે ઓલી ગયો હોય,
આ બધા ધ્યાન રાખજો, આપણે ચંપલ લગાવવું.
કારણ કે એના વિશ્વાના હા ને પછી તોય ફૂટે.
બોલ કેમેરામેન આવે, કેમેરામેન ક્યાં હોય?
અને હાથ ના રહે ને ઘડી ત્યાં હરગા જો.
અરે અરે કેમેરામેન રવિ.
હા, એને પણ ફોન નાખું કહું વધારો.
લે કરી.
કોણ હો કેમેરામાં?
હાલ દે હાલ.
આ કેમેરામેન
ચાલુ જ છે, ચાલુ ચાલુ ચાલુ.
કેમેરામેન
આ જમ્પર નું લે રમવા.
કોણ ચાલે?
અરે અરે
લે લે લે,
<laughs>
કોણ ચાલે તો વિડિયો વિડિયો કોણ ચાલે તું?
વિડિયો ચાલુ છે, બંને છે મતે મતે
એ પાછું આવી ગયું ચંપલ.
થોડોક વાંચો રાખ, વાંચો એટલે ડિબેટ ના ઉડી જાય.
ના પાડી બોખા, વાળું ના પાડે છે કે મરી ગયો હમણાં.
ચંપલ.
ચાલુ જ છે ને, આગળ જાય તારે ચાલુ છે કેમ પાડ્યું રજી.
મારો જોર ના મોરી.
આપણને નહીં લાગતી હો કોની એવી તો.
બોલે લે.
મસ્ત.
તો પાછું આવી ગયું આપણે ચંપલ.
જો કોઈના હાથમાં ના ચાલુ રાખો,
એક જ લેતા ફૂટા એક બીજો
અહીં મૂકી દેવાના આની ઉપર. મૂકી અને એક મૂકી દેવાનું.
ઉભે તો લગાય ચંપલ.
એક આમનો
આ કેટલા વે કાઢો? અરે હું ચાચી લાવ દે હવે.
અહીં મૂકી દેવાનું. અને ડિબેટ કાઢી ને ગાડી ઉડી નાખશે.
અરે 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 ફૂટી ગયા. અરે અરે
જરૂર કે મારું
જબરું લેવો ફોટ જલ્દી.
કયો મચ્છીઓ તો
એક લીધો તો તારો
આ કારો મારતે નાખો. એ પાછું આવી ગયું ચંપલ.
સારું લે. આ જાય જાય
આ ચંપલ વાળ ચંપલ.
<laughs>
આ ચંપલ ચંપલ આવ્યું ચંપલ.
ના જમ્પર આવી લે કરે છે.
જમ્પિંગ જપાંગ.
કરે છે કરી.
ચપંગ તારું ઓલી ગયું.
લે લે
લે હાય હાય બાઈક જોડે.
લે લે,
હજુ હરગા.
જમ્પિંગ કરો હમણાં.
હા પતી ગયા, ચંપલ પતી ગયા.
નહીં, આ તો જમ્પિંગ કરતી.
ધુઆ ધુઆ હો ગયા હે.
એવું લાગે કે આ ફૂટ્યો હોય.
ના સુના લો કરી ફોટો.
તમારે ફોડવા
વાહ ગુરે ફોટો.
ધુઆ ધુઆ કર દિયા ધુએ તે કર દે દે છે.
આકાશમાં નાખો, આકાશમાં, આકાશમાં.
જા વાખોડા.
એને નાખી દે.
ના યાર, હવા હવા.
હોવા હોવા હરગા.
હા.
ફોટો નાખે.
જા.
બહુ આગે ના નખાય, જન બાપા ઘોડમ નખાય જો હિમકરી.
હાર લાવે.
આવો ઘા કરે એટલે આ રીતે નખાય જો.
જાઓ લે, એ લઈ આવો પેલા આગળ મારી આવો.
બંદર આવ્યું, બંદર બંદર આ ગયા, બંદર કુબી થઈ ગયો.
હા, બંદર લગાડો.
એ હા, હરગાવ હરગાવ હરગાવ, આ હરગાવ, આ એ બાઈક આગળ ના હરગાવજો, આ બાજુ મેદાનમાં રાખજો નહીં.
શું બોલે? ચંપર? હા, ચંપર.
ના વાંદરો હકે.
હવે નાખશું ને, હવે ના થાય.
આ હરગાવ, આ મેદાનમાં હરગાવ બેટા, આ મેદાનમાં હરગાવો.
આમ ના જાય.
અરે બખડી બખડી
ખરે.
બખડી તારો વિડિયો બનાવો.
બંધ આ લીલું ખાવ.
એ મૂકો, હમે ચાલુ જ છે.
અગરબત્તી કેટલે સુવિધા
આ વાંદરો.
એ જન બાપા, બાઈક ઉપર પડ્યા આપડા. લાલ પડ્યા મારા મારા હાલે.
તમારા પડેલા, તમારા તમારા પડે, અમારે પડે, ફોડો.
આ બધા આ બાજુ રાખું તું નહીં રાખ્યું. આ રાખો એમ તાની
આ સુના ફોડો તાળા
ધરતી પર ઘોડી લાગ ફોનમાં ઉતારવાની.
લે વાંદરો વાંદરો છોકરો,
ભાઈ, આટલો વાંધો.
હા, જતા.
જો જન બાપા, જવા આકાશમાં પડ્યો.
આ વાંદરો રોઈ રહ્યો. અમે બધા હેડો ભેગા થઈ જાઓ,
ઉતરા કર ના.
હેડો બધા ભેગા થઈ જાઓ.
એ ફૂટે હલ્યા.
ના બાપા,
આના રોકન પછી ફોડાય.
હા, હરગ્યો.
નાખજો.
હવે મારા પપ્પા બિયા હે હો.
આ બધા ડેટા હા ને આવા ના હોય કે મોડા ફૂટે, તરત ફૂટી. ગામમાં કોક જ ટેટો હોય એવું હોય.
હા, હવે આરા એટલે રવા દે લેતા.
પેલી આપણે કેટલા ખોખા પડ્યા હા?
શું બોલે?
મેં તો બસ
વારા ફરતી ફોડો જાય. રાકા ફૂટ્યો તારો રાકા કેના ફૂટ્યો?
અમ્મા બાપા બી આયા. લાય.
કોઠી પૂરા આખું કરો, આખું કરો.
તામ તામ યાર, તામ તામ બે પેલી બાજુ.
બસ શેટે.
આખું
હામે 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 લે, આમ હામે હામે.
હા, ડેટા હામું જોવાનું.
બસ બસ, એટલે
બસ લે.
આમાં જોયું ને પથરી આવે.
રે આગળ પૂનમ સાઈડમાં રે પૂનમ કઈ.
કુની કિરે.
કેટલા હા, કેટલા એની ગયા.
આ જય બાબા કરજો.
આ ના ફૂટો પણ આ તો.
પણ એમને સારું ગા તો.
તંખારા ના ઉડા.
આ તો હાથમાં પૂરતા હોય ને પપ્પા, બધા ઉડાડતા હોય.
હે કોઠી. કઈ કામી નહીં કોઠી મોટી એટલી ખોટી.
હે?
બાબા જો રાખત ખરા બધું પતાવી દો તમે. બરાબર શું?
બર્યો નહીં છોકરા.
હા, અધર અવાજ સારો આવે.
હા, પણ એવું કે એવું ના રખાય, ખબર હે?
હા, હું તો ચેટલો
નાખો.
એ રવજી, આખો જા.
પડી ગયા. લા
નાખતો નાખતો ફૂટે
આ
રાકા ના
તો.
સુના એવું ઘા ના કરાય.
ક્યાં ગયો?
આ પપ્પાને વાગ્યું જો ચત્ર.
એ આમાં રાખીને થોડો હોવા.
પપ્પાને ચત્ર જો.
એ બાબા, હું અભી હાલ છોકરા ગોત્યો બધા.
ઘડીક હલો હળગો જોઈએ.
ઓ ગોતી જા.
હું એ મીએ જ નાખ્યો.
એ લાલ બાપા આયા.
નાખવાનું ના કરશો એ જા ને કશું રે થઈ જાય.
લાલ બાપા આયા લઈને હેડો હા.
બસ આવતા કરો આવતા આંખો.
આ લાલ બાપા.
એ રે કોને નાખતા નહીં કોઈ હો, મીએ નાખે લઈ આવું.
આ તો બુડો હતું ઓછું હતું કે હા ને, આના હતું લાકડી એને કનેક્શન કર્યું હતું, કરવાનું હતું તો નાનું પડે થોડું.
આ હાથમાં ના રખાય, હાથમાં ના રખાય. હા હા પૂનમ,
અરે રાકા ક્યાં રે?
હાથમાં ના રખાય.
ટેટો આલે.
હા એ સારું હોય.
આ લે બાપા પકડજો.
પરવીન ટેટો કેવું થાય? વાઘ બી ખબર પડે ને તમને? એમને ના ખબર પડે તો પરવીન ને સોટી ને કરે તે કેવો બેઠો એવું હોય. હા, એટલે ચતર જ અમને ખબર હોય ને પેલા થોડું ઘણું થાય તો તમને.
આમ હાથ કરીને નાખો બધું તો.
એ વાંદરો આવ્યો, હાલો વાંદરો હરગાવો, હાલો.
અહીં રાખો મેદાનમાં.
એ બખાડી લઈ ગયા પણ આમાં હું.
ના રે ભોંય રાખો નીચે.
હું કોઈ ટેટો હરગાવું જ નહીં, મને બહુ બીક લાગે.
આઈ મેં નશિયા કાકા ના દે.
એ રસા કાકા ચંપલ ના
શું
લે હું વિડિયો બનાવ નહીં, વિડિયો બનાવ.
એ ચંપલ આવી ગયું, ચંપલ.
લે લે તો ફોન. હા અરે મેદાનમાં રાખીએ.
અને આમ
હા લગાડી ગણ.
મને બહુ બીક લાગે. એક વખત મારે
ચંપલ આઈ ગયો.
લગાડો ચંપરેડો.
ચંપલ કોનું આયો? લ્યો રાકા તારું આયો.
બધા ટેટા ના હોય, કોમાં કોકે બી હોય.
રાકા તારું એ જમ્પર આયો પુની.
લે આઈ જા. જો.
તરત ફૂટ્યો ને જોજો, તરત ના ફૂટ્યો.
એ શું હોય લે હું ના મોઢા મોઢા ના આવે બે છે ને બોય.
હજુ આમ આમ જ કર્યું તો ફૂટ્યો ફટાકાનું નામ ફટાકડા
લે લગાડ ને ભરત તું.
હારા દૂધ ના
તો ફટાફટ ફૂટો.
આપણા દેશી ફટાકડા.
આમ જોજો.
આગળ જો.
અરે અરે,
બો આ તો બોલ ના પૂછે.
ક્યાં ગયું લ્યા?
મારે ત્યાં પૈસા વસૂલ.
અરે ઓલી ગયું બુડા, ક્યાં ગયું?
ઓલી ગયું લાગે. ના ભાઈ ના, અડાઈ નહીં, ઓલી ગયું તો હો. હા, એ તો વરીને ફૂટે પણ.
આ બીજું કોક જમ્પિંગ કે વાંદરો કે કોઠી લાવો.
મેં કોની આય નહીં. બરા વાડા. અરે વિવેક લઈ જાય હમણાં.
રવિ જોડે વાંદરો આઈ જાઓ, આઈ જાઓ. વાંદરો જોવા માટે તૈયાર.
એ હમણાં જન બાપુ ફટાઈ નાખ.
હા, વાંદરો જોવા તૈયાર થઈ જાઓ હવે.
એ
અંદર રાખ,
વાંદરો,
વાંદરો,
અંદર રાખ.
વાંદરો.
એ વાંદરો, વાંદરો હળગાવો.
આય ભાઈ, વાંદરો જોવા તૈયાર થઈ જાઓ.
વાંદરો, વાંદરો હળગાવો.
વાંદરો વાંદરો હડકાવો જોરે.
આ વાંદરો હળગાવતો તો કીધું સ્પેશિયલ આની ઉપર મારી જ રાખા મને.
હા, આ રે
રવિ વાંદરો.
આ વાંદરાને
પથરી વાગી બેહી ગયો રે.
રમજી હાથે લેજે. મને વાગી હતી, મને વાગી હતી. જન બાપા ફોડે ને તો મને પથરી વાગી હતી. પેલા કુલદીપે પગ દબાવ્યો ને તાણે વાગ.
અલે આ
આ જોડે જોડે કર વાર જોડે કે હું કરો?
એ તો થોડું ઘણું થાય ને પછી દેખાતું.
પણ વાંધો એ આવે છે કે મને કેટલી બધી વાગી.
તો લગાવું છું
લે વાંદરા હરક ના.
એટલે ડિબેટ બહાર કાઢવાની તો થોડીક પોડા.
પેલી લાયા નહીં, દોરી લાયા નહીં, દોરી દોરી લાયા તમે કોઈ લ્યા?
ડિબેટ બહાર કાઢી હોય તો શું હતું એટલે સુનાવ.
આ બરોબર ફૂટ ફર્યો ને.
એટલે ભોંય ના ભર્યો, એટલે લીસું તું, એટલે લીસું બખડિયા જેવું તું.
મેલ પાછી વાળી. બતાવો મેં કો પાછી.
અરે ટોલી તો ખરા, ટોલીમાં હો, પણ
ના, ઓલી જ છે.
હા, કૂતરા
ટોલી ડાંગર હ.
રામ રાખ આમ.
યા યા.
એ દિવાળી મેલે.
એ આના પાસે ચંપલ આયો.
અલે અગરબત્તી ના ચાલે એમાં.
કોલવાનું થઈ ગયું.
એ ભાઈ.
લાલબા.
હા, ચંપલ ચંપલ.
આવું હોય.
એને તે આમ તૈયારીમાં રે ના.
બધા કોઠી આવી તો બધા જોઈ લે તો.
યો તો ઉઠશે.
એ આ તો મોટું.